નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમિતનગર સર્કલ પાસે ફરી એકવાર એસટી બસની અડફેટે માસૂમનું મોત નિપજતા તંત્રએ આજે દબાણોનો સફાયો બોલાવી દીધો છે. 6 વર્ષ પહેલા બ્રાઇટ સ્કૂલની વિદ્યાર્થીની એસટી બસની અડફેટે આવી જતા તેનું મોત થયું હતું, જેથી ઉહાપોહ થતા તંત્રએ અમિતનગરનું બસ સ્ટેન્ડ બંધ કરાવી દીધું હતું, જે બસ સ્ટેન્ડ 6 મહિના પહેલા જ ફરીથી શરૂ કરવામાં આવ્યું હતું. આવી જ રીતે અમિતનગર પાસેથી પેસેન્જરોને લઈ જતા ખાનગી વાહનો ધમધમતા હતા, ત્યારે એક વાહનને એક્સપ્રેસ વે પર એક્સિડન્ટ થતા 10ના મોત થયા હતા, જેથી પોલીસે અમિતનગર પાસેથી ખાનગી વાહનોનો સફાયો બોલાવી દીધો હતો. ગઈકાલે 8 વર્ષનો માસૂમ રોડ ક્રોસ કરી રહ્યો હતો, ત્યારે તેની માતા આગળ નીકળી જતા અટવાયેલો બાળક રાજ અંસારી બસની અડફેટે આવી જતા તેનું મોત થયું હતું. ઉપરોક્ત બનાવ બાદ આજે ફરી એકવાર પોલીસ એક્શનમાં આવી હતી અને કોર્પોરેશનની મદદ લઈ અમિતનગર સર્કલ પાસેથી 20 ટ્રક ભરાય તેટલા દબાણોનો સફાયો કર્યો હતો. આ ઉપરાંત પોલીસે નો પાર્કિંગ ઝોનના 11 વાહનોને ઈ ચલણ આપી એક પેસેન્જરનું વાહન પણ ડિટેન કર્યું હતું. અમિતનગર પાસે અકસ્માતમાં બાળકનું મોત નિપજવાના બનાવમાં પોલીસ દ્વારા આજે પણ ડ્રાઈવરની પૂછપરછ કરવામાં આવી હતી અને અગાઉ કોઈ ગુનાઓમાં સંડોવાયેલો છે કે કેમ તેની વિગતો મેળવી હતી. અમિતનગર સર્કલ પાસે રોડ ક્રોસ કરતી માતા આગળ નીકળી જતા 8 વર્ષના રાજ અંસારીનું એસટી બસની અડફેટમાં આવી જવાથી મોત નીપજ્યું હતું, જે બનાવમાં પોલીસે ડ્રાઈવર પરેશ કનૈયાલાલ ઉપાધ્યાયની ધરપકડ કરી હતી. અણી પોલીસે આ બનાવમાં એસટી બસ કબજે લીધી છે. ફોરેન્સિકની ટીમ બનાવના સ્થળ તેમજ બસનું પરીક્ષણ કરી કેટલાક પુરાવા એકત્રિત કર્યા હતા, જ્યારે આરટીઓની ટીમ પણ બસના ફિટનેસ તેમજ અન્ય બાબતોની તપાસ કરી હતી.
હવે પછી આપ જોશો કે લોખંડની એંગલોની મદદથી અહીં શેડ ઊભા કરી દેવામાં આવ્યા હતા.
થોડા ઓલી બાજુ, ઓલી બાજુ મારે કપરિયા, થોડી જમણી બાજુ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.